વાછડીઓ, જેને લીલું અને ટીલું આખું યુટ્યુબ ફેસબુક એને યાદ કરતું, એના ચાહકો હતા, તો અચાનક કેમ તે લઈ લીધું?
નમસ્કાર, પશુ લેવેચ કેન્દ્ર Gujarat માં બ્લોગ આવી રહ્યો છે. કેમ છો બધા ભાઈ, મજામાં? જય દ્વારકાધીશ, જય ગૌ માતા. ભાઈ, બ્લોગ શૂટ કરતા પહેલાં આજે આપણા ફાર્મની ફેવરિટ વાસળી લીલી આપણે બધાને છોડીને જતી રહી છે. તમે શોર્ટ વિડીયો જોયો હશે. તો અંતિમ દર્શન મારા લીલીના બધા કરી લો. જય ગૌ માતા અને આત્માને ભગવાન શાંતિ આપે. અમારા પાસે આટલા દિવસ રહી, તારો આભાર અને ભગવાન તને શાંતિ આપે. અને હવે ટીલું થઈ ગઈ છે બેચારી એકલી. લીલીને શું થયું છે અચાનક ખબર નહીં. તો મિત્રો, આ બ્લોગ એટલા માટે જ બનાવ્યો કે તમે યુટ્યુબ મારી ફેમિલી છો, તો લીલીને કંઈ થાય, લીલી થઈ ગઈ, લીલીને શું થાય હવે, જે થવાનું થઈ ગયું. તો મારે તમને બતાવવું જરૂરી છે, કેમ કે મારી ફેમિલીને જાણ કરવી પડે, કેમ કે લીલી આપણી બધાની હોટ ફેવરેટ વાસળી હતી. એના બહુ વિડીયો પણ વાયરલ થયેલા છે અને લીલી બધાની પ્રિય વાસળી હતી. તો મિત્રો, 2 દિવસ પહેલાં આપણી પંખોડીનો વાછડો મરી ગયો હતો, પણ પંખોડી તો કમ્પ્લીટ દોવા હાલે. હવે આજે આ ગૌ માતા સેટ થઈ જાય એવા બધાને પાસે આશીર્વાદ લઉં છું અને લીલીના આત્માને ભગવાન શાંતિ આપે બસ. અને નવી બે ગાયો લાવી છે, એનો તમને કાલે બ્લોગમાં કહીશ, કેમ કે આજે કંઈ મૂડ રહ્યો નહીં. મેં તમને વ્લોગમાં કહેતો કે ભાઈ દિલથી કોન્ટેક હોય છે ગૌ માતા જોડે. આ લીલી આજે ગઈ છે ને, તો મારા માટે તો મારા પરિવારની લાડલી વાસળી હતી, એટલે બહુ હાથ લાગ્યો, દુઃખ લાગ્યું. વાંધો નહીં, ભગવાનને જે ગમે તે ખરું. તો પંખોડી પણ એના બચ્ચાને યાદ કરી રહી છે અને આજે આ ગૌ માતાએ પણ એના વાસળાને ખોયું છે, તો ભગવાન એમને સદબુદ્ધિ આલે અને જલ્દીથી ગૌ માતા રેડી થઈ જાય અને લીલીને ભગવાન આત્માને શાંતિ આપે. તો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ, કાલે મળશું. વ્લોગ હવે આપણો કન્ટિન્યુ આવશે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ, જય ગોપાલ.
નમસ્કાર, જય દ્વારકાધીશ, જય ગૌ માતા. ભાઈઓ, કાલે આપણી લીલી અચાનક 2 વાગે જતી રહી અને આજે રાતના 2 વાગે આપણી ટીલુએ પણ આપણને છોડી દીધા. તો ભગવાન, અમારી એવી તો શું ભૂલ હતી કે તે મારી બે અનમોલ રતન વાછડીઓ, જેને લીલું અને ટીલું આખું યુટ્યુબ ફેસબુક એને યાદ કરતું, એના ચાહકો હતા, તો અચાનક કેમ તે લઈ લીધું?
ભગવાન, તારે લઈ જ લેવી હતી તો અમને આવી અનમોલ વાછડીઓ તે આપીને કેમ લઈ લીધી? બસ ભગવાનને બધા યુટ્યુબ ફેમિલી, ઇન્સ્ટાગ્રામવાળા ફેસબુકવાળા બધા ભાઈઓ, એને આત્માને ભગવાન શાંતિ આપે અને લીલું અને ટીલુને સારી જગ્યાએ જન્મ ફરીથી ભગવાન આપે અને આપણા ફાર્મની અંદર આવી વાછડીઓ જલ્દી આવી જાય એવું આપણે ભગવાનને બધા પ્રાર્થના કરીએ. અને એક જ દિવસની અંદર લીલું અને ટીલું બંને આપણને છોડીને જતી રહી છે, એ વાતનું આપણને બધાને દુઃખ છે, પણ હવે શું કરીએ, કેમ કે એના ચાહકો બહુ હતા. અને કાલે અચાનક 2 જ વાગે અને સેમ ટુ સેમ 2 વાગે લીલી અને ટીલી બંનેનો ટાઈમ 2 વાગ્યાનો. અને આનો તો આપણો રિપોર્ટ પણ કરાવવાનો છે કે શું કારણે થયું છે આવું અચાનક, કેમ કે ખરવા મોવાની કેવી કોઈ અસર હતી નહીં. કાલે બપોરે હું બનાસની કાંકરેજમાં લાઈવ હતો ત્યારે પણ ટીલું અને લીલું કમ્પ્લીટ હતી અને એક્ઝેક્ટલી એવા જ સમય જેમ બપોરના ટાઈમે જેવી રીતના લીલી મરી ગઈ એ ટાઈપના ટીલું એક જ અરકારો પાડી સેમ ટુ સેમ મરી છે. તો આનું શું કારણ છે એ પણ આપણે તપાસ કરાવશું, કેમ કે આવું ના થવું જોઈએ. અને ગાયો તો બંને, જ્યારે પેલીનો વાસડો મરી ગયો તો એ તો ગાય સેટ થઈ ગઈ દોવામાં, અને આ પણ દોવામાં તો સેટ થઈ ગઈ છે, એટલે એ તો વાંધો નથી. પણ આવી અચાનક ગાયો વાછડીઓ જતી રહી, બહુ દુઃખ લાગ્યું. તો તમારો બધાનો આભાર અને ભગવાન એમના આત્માને શાંતિ આપે ને બ્લોગ આપણે જલ્દી બીજો લઈને આવશું. જય ગૌ માતા.